ઓ ભાઈ ઓ મારો મુજે મારો યાર. આ હા હા હા, એ નવ્વાણું જણા લોબીમાં જોઈને મોઢું રહીને એક જીભનો હેઠી બેઠી અને સાહિત્યના પાટિયા બેસી ગયા છે. બધા મિત્રો એની મહેનત રંગ લાવી છે. ખૂબ ખૂબ આભાર, thank you બધા મિત્રોને. તો કેમ છો મારા વાલા ગુજરાતી ગેમર ભાઈઓ? સ્વાગત છે તમારું ફરીથી એક નવા અફલાતુન તાબડતોબ ફાટફાટા જાંગિયા તોડ વિડીયોની સાથે. વિડીયો છેક સુધી જોજો, જોવાની ખૂબ જ મજા આવશે. તો જોયું છે આજનું ઇન્ટેન્સ ચિકન ડિનર કોણ લઈ જાય છે, કોણ કોઈની ચડિયું ફાડે છે. ભાઈ પહેલી ફાઇટ નીકળીને આવી ગઈ છે. દસ નંબરની ટીમ અને આઠ નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે. આઠ નંબરના બે ખેલાડી અને દસ નંબરના ત્રણ ખેલાડી. Two v three intense situation. R K live ભાઈ એકેએમ લઈને ઉભા રહી ગયા છે. જોરદાર એકેએમ લઈને ફાયરિંગ કરવાની કોશિશ, પણ દસ નંબરની ટીમે જોરદાર ફાયરિંગ કરીને આઠ નંબરના એક ખેલાડીને આર કે ભાઈને ઉપર લીધા. સારિકભાઈ બદલો લેવા આવ્યા છે. આઠ નંબરના ખેલાડી વીએસએસ હાથમાં લઈને વંડી વાય હંતાઈ ગયા છે. હેઠા ઉતરે એટલે દીકરા મારાને તરવી દેવાના થાય છે. તો જોયું છે સારિકભાઈ વન વી થ્રી, દસ નંબરના ખેલાડી હેઠા ઉતર્યા છે. સારિકભાઈ જોરદાર ફાયરિંગ ચાલુ કર્યું અને દસ નંબરના એક ખેલાડી નોક કરીને ફિનિશ કરવાની કોશિશ. વીએસએસમાં ગોળીઓ ખૂટી ગઈ એટલે પિસ્તોલ હાથમાં લઈને દોડી ગયા છે તાબડતોબ, પણ વાંયથી જોરદાર કવર આવ્યો અને સારિકભાઈનો જાંગિયો ફાડી નાખ્યો છે તાબડતોબ દસ નંબરની ટીમ. અને ભાઈ બે નંબરની ટીમ અને બાવીસ નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે. બાવીસ નંબરના એક ખેલાડી નોક થઈ ગયા છે. બે નંબરની ટીમ એવેન્જર સામે છે ભાઈ. બાવીસ નંબરની ટીમ એ ટુ જોરદાર ઇન્ટેન્સ સિચ્યુએશન. તો જોયું છે ભાઈ બે નંબરની ટીમે બધું કરી ફિલ્ડિંગ ગોઠવી દીધી છે. બાવીસ નંબરની ટીમ સ્મોક નાખી અને પોતાના ભેરુને રિવાઈ દેવાની કોશિશ કરવાની તૈયારીમાં છે. તો સ્ટાર ભાઈ જોરદાર એક કેમનો સ્પ્રે મારી બાવીસ નંબરના એક ખેલાડી નોક કર્યા અને પડખેથી બીજા ભાઈ યુએમપી નો સ્પ્રે મારી બાવીસ નંબરની ટીમનું ઓલ ડેડ સુપડા સાપ જાંગિયા ફાડી નાખ્યા છે. એન્કર ભાઈ વીસ નંબરની ટીમ અને પાંચ નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે. વીસ નંબરના એક ખેલાડી નોક છે અને ભાઈ પાંચ નંબરના ખેલાડી Gaitonde ભાવ તાબડતોબ કાળી ગાડી લઈને રસ કરવા નીકળી ગયા છે. વીસ નંબરની ટીમ માથે વીસ નંબરના ખેલાડી રિવાય થઈ ગયા છે. તો જોયું છે one v two intense situation. Savanbhai તાબડતોબ રસ કરવા આવી ગયા છે, પણ જોરદાર Gaitonde ભાવે ફાયરિંગ કરી અને સાવનભાઈને લોહીની ઉલટી ગળો કોગળા કરાવી દીધા છે. જોરદાર સ્કલભાઈ ડીબીએસ હાથમાં લઈને નીકળી ગયા છે. Gaitonde ભાવ માથે રસ કરવા બદલો લેવા માટે આવી ગયા છે સ્કલભાઈ. તો જોયું છે ડીબીએસ વર્સેસ યુએમપી આમને સામને જોયું છે મિત્રો. અહીંથી કોણ આગળ નીકળે છે ભાઈ? સ્કલભાઈ તાબડતોબ મળ્યા છે દોડવા બીજી કોઈ. Gaitonde ભાવ ડીબીએસ નો અવાજ સાંભળે આગા પાછા થઈ ગયા છે એટલે સ્કલભાઈ રિવાઈ દેવા મળ્યા છે સાવનભાઈને, પણ Gaitonde ભાવ જોરદાર રસ કરી અને સ્કલભાઈને ઉલાળીને પસાર નાખ્યા છે. ઓલ ડેડ સુપડા સાપ જાંગિયા ફાડી નાખ્યા છે ભાઈ. આગળના તમે સીન જોઈજો ભાઈ. ચાર નંબરની ટીમ ટીમ બાર જીરો ચાર લેમ્બોર્ગિની લઈને આવી ગઈ છે ભાઈ અને એકી પાણી કરવા હોલ્ડ કર્યો છે. બીજી લેમ્બોર્ગિની વાહીથી આવી છે એટલે ચાર નંબરના ખેલાડી જીગરભાઈ જીગરભાઈ વાંકા વાળીને પાદ ઉડાડવા માંડ્યા છે. બીજી કર્યું હમ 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 બહુ ગંધાણું ઠેઠ ફોનની બહાર બાય છે એ બસ કરો, માથું છેડવું ભીડ્યો તમે આખો સર્વર હેંગ કરી નાખ્યું હોય. તો એ વાત માટે વિડીયોને લાઇક કરી દો મિત્રો. ટીમ બાર જીરો ચાર માટે તેર નંબરની ટીમ અને પંદર નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે. છેલ્લા ઝોનની ફાઇટ. પંદર નંબરના ખેલાડી બાજીભાઈ જાંગીયો પહેરીને હુઈ ગયા છે તાબડતોબ. જોયું છે બાજીભાઈ કોઈની ભાજી કાઢે. શિવાભાઈ જોરદાર સ્પ્રે મારવાની કોશિશ કરી છે. તેર નંબરના ખેલાડીને જોરદાર સ્પ્રે મારી એને ડેમેજ કર્યા છે. તેર નંબરના ખેલાડી માઇન માઇન ભાઈ જાંગીયો હાચીને કવરમાં ગીરી ગયા છે. સાત નંબરની ટીમનું ફાયરિંગ આવ્યું છે શિવાભાઈ માથે. શિવાભાઈ જોરદાર હુએ અને સ્પ્રે મારવાની કોશિશ. સાત નંબરના ખેલાડીને જોરદાર સ્પ્રે માર્યો છે અને તાબડતોબ રીતે નોક કરી નાખ્યા છે ભાઈ થાર ભાઈને જોરદાર. પણ શિવાભાઈ ઝોનની બહાર રહી ગયા છે. ઝોન ચાલુ થઈ ગયો છે. શિવાભાઈ પાછા સ્પ્રે મારવાની કોશિશ. સાત નંબરના બીજા ખેલાડીને જોરદાર ફાયરિંગ કર્યું છે, પણ સાત નંબરના ખેલાડીનું એક ટીપો લોહી રહ્યું, પણ સાત નંબરના ખેલાડી બચી ગયા. શિવાભાઈ ઝોનની બહાર અને ભાઈ તેર નંબરની ટીમે ફાયરિંગ કર્યું, પણ શિવાભાઈ ઝોનની બહાર હુ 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 થઈ ગયું છે ભાઈ. જાંગીયો ફાટી ગયો છે. પંદર નંબરની ટીમનું ઓલ ડેડ. બે નંબરના ખેલાડી સ્ટાર્ક ભાઈ ચૌદ નંબરની ટીમને જોરદાર સ્પ્રે મારવાની કોશિશ કરી. સ્ટાર્ક ભાઈનું એક ટીપો લોહી વધ્યું છે, હુઈ ગયા છે, પણ પાછળથી ભાઈ ટીમ બાર જીરો ચારનું જોરદાર ફાયરિંગ આવ્યું અને સ્ટાર્ક ભાઈનું ઓલ ડેડ સુપડા સાપ બે નંબરની ટીમનું થઈ ગયું છે. એન્કર ભાઈ ચૌદ નંબરની ટીમ અને બાર જીરો ચાર ટીમ આમને સામને બાર જીરો ચારના લેમ્બોભાઈને જોરદાર એમ ટુ ફોરનો ફટકો લાગ્યો છે અને જ્યાં લેમ્બોભાઈ થઈ ગયા છે નો. ચૌદ નંબરના ખેલાડી બદમાશભાઈ જોરદાર એમ ટુ ફોર લઈને અંધાધૂંધ ફાયરિંગ કરવા માંડ્યા છે. આદુ ખાઈને છોટ્યા છે લેમ્બોભાઈ. લેમ્બોભાઈ નાની નાની સીટું લઈને પાછા ભાગતા હતા અને જોરદાર ભાઈ ફાયરિંગ કરીને બદમાશભાઈ લેમ્બોભાઈની સીટું તોડ નાખી છે. નાની નાની સીટું છે આમથી તે લેમ્બોભાઈની. તો ભાઈ એમ ટુ ફોર લઈને બદમાશભાઈ સોંટ્યા છે અંધાધૂંધ ફાયરિંગ કરવા માટે. ચૌદ નંબરની ટીમના ખેલાડી લાઈક કરી દો ભાઈ બદમાશભાઈ માટે મિત્રો. ભાઈ ચૌદ નંબરના ખેલાડી બદમાશભાઈ પાછો એક જણાને ડેમેજ આપ્યું છે પાંચ નંબરના ખેલાડીને. જોરદાર બીજો ફટકો મારી Gaitonde ભાવની ચડ્ડી તોડી નાખી છે ભાઈ. ભાઈ બદમાશભાઈ માટે લાઈક કરો મિત્રો, વિડીયોને લાઈક કરો. ટીમ બાર જીરો ચાર હવે ઝોનમાં રોટેશન લેવાની કોશિશ કરે છે, પણ ચૌદ નંબરની ટીમ બધી કોઈથી ફિલ્ડિંગ ગોઠવી દીધી છે. જોયું છે હવે શું થાય છે ભાઈ. બદમાશભાઈ સ્કોપ સ્વિચ કરી અને હું જોરદાર સ્પ્રે મારવાનું ચાલુ કર્યો છે ભાઈ ટીમ બાર જીરો ચારના એક ખેલાડી માથે અને જીગરભાઈને નોક કરી નાખ્યા છે જોરદાર સ્પ્રે મારીને. બદમાશભાઈ જોરદાર ફરતી સ્પ્રે મારી અને લેમ્બોભાઈને લો કર્યા અને લેમ્બોભાઈ ઝોનમાં નોક થઈ ગયા છે. તાબડતોબ બે જણાનું તો પૂરું થઈ ગયું છે. ચૌદ નંબરની ટીમના બદમાશભાઈ જોરદાર રમે છે ભાઈ. મિત્રો તમારે પણ આવા કસ્ટમ રૂમ રમવા હોય તો વિયાવો, ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સએપ ગ્રુપની લિંક મળી જાય છે, થઈ જાવ જોઈન. ફાટ ફાટા ઝોન થઈ ગયો છે હાવ નાનું. પાંચ નંબરની ટીમે ઝોનમાં રોટર લઈ લીધું છે. ચૌદ નંબરની ટીમે ઝોનમાં ગીરી ગઈ છે. ચાર નંબરના એક જ ખેલાડી જીતુભાઈ માંડ માંડ કરીને ખપ ખપ કરીને ઝોનમાં પહોંચી ગયા છે. તાબડતોબ આવી ગયા છે. તો જોયું છે હવે જીતુભાઈ શું કરે છે. અત્યારે તો ફર્સ્ટ એડ મારવા માંડ્યા છે. જોરદાર ફાયરિંગ આવ્યું રવિરાજાભાઈનું અને ભાઈ જીતેન્દ્રભાઈને ઉલાળીને પસાર નાખ્યા છે. ધોળો ઝંડો કરી નાખ્યો છે. તો જોયું છે પાંચ નંબરની ટીમના ત્રણ ખેલાડી અને ચૌદ નંબરના ત્રણ ખેલાડી, three v three intense situation, કોણ લઈ જાય છે આજનું ચિકન ડિનર? ચૌદ નંબરના ખેલાડી બદમાશભાઈ સરપંચ સાહેબને ભાળી ગયા, જોરદાર ફટકો માર્યો અને ફટકે આરડીએક્સ ભાઈ એક એમ ફોરનો નાનો એવડો ચૂચકો માર્યો અને સરપંચ સાહેબને ધોઈત્યું ફાડી નાખ્યું છે તાબડતોબ. તો હવે જોવાનું મિત્રો શું થાય છે ભાઈ એ જોયા અને તલાટી સાહેબનો બાટલો ફાટી ગયો, પિસ્ટન છટકી ગયો છે જેકભાઈનો. તો જેકભાઈ આવી ગયા છે બદલો લેવા, એને પાસે આવી ગયા છે. બોમ્બ આવ્યો છે જેકભાઈ માથે, પણ જેકભાઈ જોરદાર ફાયરિંગ કરી અને બદમાશભાઈને નોક કરી નાખ્યા છે. એક ટીપુ લોહી વધ્યું એટલે ડોસી ગોળે વાંકા વાંકા આવી ગયા છે પાછા ઝોનમાં. તો જોયું છે હવે ભાઈ ટીમ નંબર ચૌદના એક ખેલાડી નોક છે અને ભાઈ આંકર ભાઈ પાંચ નંબરની ટીમના બે જ જણા વધ્યા છે. તો જોયું છે three v two intense situation. આંકર ભાઈ ચૌદ નંબરના બે ખેલાડી નોક પડ્યા છે. રિવાઈ દેવાનું કામકાજ ચાલુ છે. જેકભાઈ શું કરે છે જોયું છે. જેકભાઈ ડોશી ગોળે વાંકા વાંકા ખપ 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 મીડા છે કરવા, એટલે બીજું કંઈ નહીં, ચિકન ડિનર કરવો એની કોશિશ કરવા મીડા છે. પાંચ નંબરના ખેલાડી જેકભાઈ તાબડતોબ ઝોનની બહાર જતા રહ્યા છે અને જોરદાર ફાયરિંગ કર્યું છે ભાઈ જેકભાઈ. અને આંકર આરડીએક્સ ભાઈ કવર ફાયર આપ્યું, પણ જેકભાઈનું જોરદાર ફાયરિંગ આવ્યું અને ભાઈ બે જણાના નોક કરી નાખ્યા છે. આરડીએક્સ ભાઈને લો કરી નાખ્યા છે જેકભાઈ. જેકભાઈ ફાયરિંગ આપ્યું અને ઝોનમાં જવાની કોશિશ, પણ જેકભાઈ નોક થઈ ગયા છે. તો રવિ રાજાભાઈ એક જ વધ્યા છે. તો જોયું છે હવે શું થાય છે. આરડીએક્સ ભાઈ ઝોનમાં જવાની કોશિશ કરી પણ ભાઈ ઉલાળી નાખ્યા છે. થઈ ગયું છે chicken dinner. Congratulations winner team Ravi Raja. જોરદાર રેમા ભાઈઓ અને બધા મિત્રો, ખૂબ સારું રમ્યા. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમારે પણ આવા કસ્ટમ રમવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સએપ ગ્રુપની લિંક મળી જાય છે, ત્યાં તમને દરરોજ આઈડી પાસવર્ડ મળી જાય છે. હવે આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you.